ઓલું મમરા મમરા લીધા ને તો.
હા, તો એ લઈ તો. Hey guys, welcome welcome back to Hinudy Fanudy vlog. જય શ્રી કૃષ્ણ બધાને. I hope કે તમે લોકો હશો મજામાં. આપણે તો મજામાં નહોતા, પણ અત્યારે મેં કઈ વસ્તુ જોઈને જેના લીધે ભાઈ હું વધારે મજામાં આવી ગઈ. તો તમને પણ બતાવું મારા નવા મિત્રને. હા ભાઈ, નવો મિત્ર આપણો. જો કે હજુ બન્યો નથી, પણ શાયદ જો ભાગ્યમાં હશે ને તો બની જશે, બરોબર? તો જો હું તમને મળાવું. આ
સરપ્રાઈઝ!
પોપટ કેટલો મસ્ત છે ભાઈ. તો એમાં થયું એવું કે અત્યારે બે કલાક થા આ પોપટ જે છે ને એ એક ને એક જગ્યા પર બેઠો, બરોબર? બે કલાક થા. મને એમ લાગે કે આ પાળેલો છે, પિંજરામાંથી છૂટીને આવ્યો છે, બરોબર? એ બીક લાગે મને, ચોચ મારી દેશે નહીં. અને આને કેટલી બધી વસ્તુ આપી ખાવા માટે, તો એ કાંઈ નથી ખાતો. લઈ તો મમરા આપી આપણે. લઈ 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 લઈ.
ફટફટ
તું પોપટ છો? આલે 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 આલે, મમરા ખાઈ લે, મમરા ખાઈ લે. એલા ભાઈ, હવે અમને ખબર નથી કે આ હું ખાય છે, બરોબર?
બીમાર છે આજે તો. આ મરચું ખાય છે, મરચું ખાય.
મરચું નથી ખાતો, મરચું નથી ખાતો. એ જો મરચું મૂક્યું આપણે અહીંયા.
ફેવરેટ.
ખબર નહીં આ પોપટ ક્યાંથી આવ્યો છે. મતલબ મને એમ લાગે કે પિંજરામાંથી જ છૂટેલો છે આ. મને એવું જ લાગે પાળેલો પોપટ છે આ. હે ને? હે પૂર્વી, પાળેલો લાગે ને?
હા હા, એ બીમાર રહી છે કાક.
બીમાર
હં
યે હે. હાલો ભાઈ, પૌવા ખાવા માંડ્યો છે ધીમે ધીમે.
એ ભાઈ પચાસ રૂપિયા.
હલમાં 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 હલમાં, બરોબર. છેલ્લે ને આપ્યા પૌવા, મકાઈના પૌવા આપ્યા, એ ત્યારે ખાય છે. પાણી આપ્યું, મરચું આપ્યું એને, ઘઉંના દાણા આપ્યા, સિંગના દાણા આપ્યા, મમરા આપ્યા, છેલ્લે આપ્યા પૌવા. પૌવા ખાઈ જાય. ભૂખો તો છે બિચારો, પણ એને થોડીક બીક હોય કે એની અંદર.
આ આ બોર આપ્યો, બોર.
બોર આપ્યા.
મરચું આપ્યું, પાણી આપ્યું.
હા.
થોડું ખાધું ને પાછું ઉડી ગયો ને પાછો આવ્યો.
હે.
હં ખબર નહીં ક્યાંથી આવ્યો.
ભગવાન આપણી પાસે મોકલો છે એને, એની મદદ આપણે એની મદદ કરી શકીએ કે નહીં?
એ ભૂલ છે બહુ એમ લાગે.
હમ બીટુ, અરે વાહ વાહ. તો ભાઈ નવું નામ પડી ગયું, નવું નામ મેં પાડી દીધું ઉર્વી બેને, પૂર્વી બેને બીટુ. મસ્ત નામ છે. જો મમરાઈ ખાય છે, મમરાઈ ખાય છે ધીમે. આ આ આવતી રહે, બધું ખાશે હવે ધીમે ધીમે. ઈ
એક નવી છોકરી આવી છે.
તો ચાલો ભાઈ, હવે થોડીક વાર પછી આપણે આવશું, એને ખાઈ લેવા દઈએ. આપણને જોશે ને તો એ વધારે એને ગભરામણ થશે અને એ બીવે, વધારે એને બીક લાગશે, બરોબર? ભાગ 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 પૂર્વી તામાં. હવે આપણે નીચે આવીએ જઈએ, પછી આવશું. હવે ખાઈ લઈ, પી લઈ, પછી શાંતિથી.